વલ્લભ વિદ્યાનગરની સીવીએમ યુનિવર્સિટી અને સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઈસરો વચ્ચે વિવિધ સંશોધનો અને પ્રોજેક્ટ માટે સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા, જેમાં સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઈસરોના ડાયરેક્ટર નિલેશ દેસાઈ અને સીવીએમ યુનિવર્સિટીના જોઈન્ટ સેક્રેટરી મેહુલ પટેલે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. વલ્લભ વિદ્યાનગર સીવીએમ યુનિવર્સિટી ખાતે સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઈસરોના ડાયરેક્ટર નિલેશ દેસાઈની હાજરીમાં ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઈસરો સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. ઈસરો અને સીવીએમ યુનિવર્સિટીના સમજૂતી કરાર સાથેની આ ભાગીદારી geo informatics, remote sensing, electromagnetics, spacecraft thermal system, astrobiology, electronics, computer science, robotics તેમજ સાયબર ક્ષેત્રે મહત્વના સંશોધન અને નવીનતા લાવવામાં મદદરૂપ બનશે. આ ઉપરાંત સુરક્ષા, antenna design, communication, artificial intelligence, machine learning, three D printing વગેરે ક્ષેત્રોમાં પણ વિદ્યાર્થીઓ માટે લાભદાયક બનશે. વલ્લભ વિદ્યાનગર ખાતે શૈક્ષણિક અને સંશોધન સમુદાય માટે આ એક અનોખી પહેલ છે, જેનાથી સંશોધન ક્ષેત્રે વર્કશોપ, સેમિનાર અને ગેસ્ટ લેક્ચરર્સ દ્વારા સંશોધનની તકો, ઇન્ટર્નશીપનો લાભ મળશે.
સીવીએમ યુનિવર્સિટી અને અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર, સ્પેસ એપ્લિકેશન સેન્ટર, ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંશોધન ઓર્ગેનાઇઝેશનની વચ્ચે, ઈસરો વચ્ચે આ એક એમ મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ અમે સાઇન કર્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ઈસરો તો એક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, એવી રીતે સીવીએમ યુનિવર્સિટી એકેડેમિક માટે ફેમસ છે. તો બે એકેડેમિક અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ વચ્ચે યોગ્ય તાલમેલ સધાય અને અલગ અલગ રિસર્ચ પ્રોજેક્ટ દ્વારા અન્ય સંશોધનોમાં સ્ટુડન્ટોને લાભ મળે, ફેકલ્ટી મેમ્બર્સને ફાયદો થાય, એમને કંઈક શીખવા મળે, એ આ ઓવરઓલ મેમોરેન્ડમ અન્ડરસ્ટેન્ડિંગનો ઉદ્દેશ્ય છે. અને એ દરમિયાન અલગ અલગ પ્રોજેક્ટ પ્રપોઝલ સબમિટ કરવામાં આવશે યુનિવર્સિટી દ્વારા, જેનું સ્ક્રુટિની કર્યા પછી ઈસરો એને અમુક એમાંથી સિલેક્ટ કરીને પ્રોજેક્ટોને ફંડિંગ પણ કરે છે. અને આવા અમારા એમઓયુ ઘણી સંસ્થાઓ સાથે, ઘણી એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટ સાથે કરવામાં આવેલ છે. અને એ પછી ભવિષ્યમાં જે કહેવાય છે ટ્રાયડ, કે industry, academia and research institute, તો એ તરફ પણ આપણે આગળ પગલું માંડી શકીએ, તો એ દિશામાં એક કદમ છે. અને ભારત સરકાર દ્વારા ઇનસ્પેસની અહીંયા સ્થાપના થયેલી છે અમદાવાદ ખાતે, જેનું હેડક્વાર્ટર છે, તો એને લીધે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ્સ અને એવી બધી પ્રવૃત્તિઓને પણ યોગ્ય મોટિવેશન મળે, એ આખું આ બધા એમઓયુનો ઉદ્દેશ્ય છે.
આપણો આ ચરોતરનો પ્રદેશ હંમેશા સહકારની ભાવનાથી આગળ વધ્યો છે અને આપણું વ્હાઇટ રિવોલ્યુશન એટલે કે શ્વેતક્રાંતિ એનું એક ઉત્તમ ઉત્તમ ઉદાહરણ છે. સ્પેસ એપ્લિકેશન સેન્ટર અને ચારુતર વિદ્યા મંડળ, આ બંને બંને સંસ્થાઓમાં કોઓપરેશનની ભાવના છે અને ચરોતરના દરેક નાગરિકો સહકારની ભાવનાથી જ આગળ વધેલા છે. તો એક તરફ સીવીએમના ત્રીસ હજાર વિદ્યાર્થીઓ અને ઈસરો સ્પેસ એપ્લિકેશન સેન્ટરના હજારો એન્જિનિયર્સ અને એક્સપર્ટની સમજૂતી થાય તો ખૂબ જ ઉત્તમ પરિણામો આવે. જેમ સાહેબે કહ્યું કે સારા પ્રોજેક્ટ્સ હશે, પ્રેઝન્ટ કરવામાં આવશે, તો ફંડ પણ ભવિષ્યમાં અમને અમારા સ્ટુડન્ટ્સ માટે મળી શકે, નવું રિસર્ચ થાય. અને અત્યારે જે અમારા નવા કરિક્યુલમ બની રહ્યા છે એમાં પણ એમના સહયોગથી જે નવું સ્પેસ ક્રાંતિમાં શું આગળ વધાય અને નવા કરિક્યુલમમાં શું એડ થાય એ પણ એમનો સહયોગ લેવામાં આવશે. અને સીવીએમયુ હંમેશા માને છે કે યુનિવર્સ is university અને એના માટે યુનિવર્સને જાણવું, સમજવું એ અમારી પ્રાથમિકતા છે, અમારા સ્ટુડન્ટ માટેની પ્રાથમિકતા છે. તો એસ્ટ્રોફિઝિક્સ અને એસ્ટ્રોનોમીના વિષયો પર પણ સીવીએમ યુનિવર્સિટી હર હંમેશા કામ કરતું રહેશે અને જે.